તો ચાલો બાળકો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે એવરીથિંગ Gujarati ચેનલમાં. તો આજે આપણે ઘર વપરાશની ચીજો જોશું, ઘર વપરાશના સાધનો. તો ઘર વપરાશના સાધનમાં તમને અહીંયા શું દેખાય છે? તો સૌથી પહેલાં તમે જોશો કે આ છે ટેબલની ઘડિયાળ. જો આપણે નાની એવી વોચ રાખીએ ને ટેબલ પર, તો એનાથી શું થાય છે કે આપણે ટાઈમ જોઈ શકીએ છીએ કે કેટલા વાગ્યા છે, રાઈટ? પછી સેકન્ડ છે કાતર. તો કાતર આપણા શું કામમાં આવે છે? કાતરથી આપણે કાગળ કાપી શકીએ છીએ, કાપડ કાપી શકીએ છીએ, યા કોઈ પણ કોઈ પણ જાતનું કંઈ ધાગો કે એવું કાપવું હોય આપણને તો કાતરથી કાતરથી કાપી શકીએ છીએ. એના પછી છે કેમેરો. તમને તો ખબર હશે કે કેમેરો શું કામમાં આવે છે? ફોટા પાડવા માટે. તો આપણને કોઈ પાર્ટી હોય યા કોઈ પણ પ્રસંગ હોય તો એમાં આપણને ફોટા પાડવા હોય તો કેમેરો કામ આવે છે. આ તો બ્રીફ કેસ છે. આના અંદર તો તમે કોઈ ઓફિસ જતા હોય તો એના અંદર તમારું લેપટોપ છે યા કાગળિયા છે કામના, એ લઈને તમે ઓફિસ જઈ શકો છો. એટલે બ્રીફ કેસ છે ઓફિસ કામમાં આવે છે. આ છે કચરા ટોપલી યા કચરા પેટી તમે કહો. તો આના અંદર આપણને કંઈ પણ એવું કાગળ કાપીને જે નકામો કાગળ હોય યા એવો કંઈ પણ કચરો હોય તો આના અંદર આપણે નાખી શકીએ છીએ, એટલે ઘરમાં ગંદકી ન થાય. પછી છે આ પર્સ. પર્સ તો તમને ખબર છે શેના કામમાં આવે છે? લેડીઝ, સ્ત્રીઓ હંમેશા પર્સના અંદર પોતાનો ફોન છે, પોતાની કામની ચીજો છે, પૈસા છે, વોલેટ છે, આ બધું રાખીને લઈ શકે છે, લઈ જાય છે, રાઈટ? એના પછી તમે જોશો કે અહીંયા થર્મોસ છે. તો થર્મોસના અંદર આપણે ચાય ભરીએ છીએ તો ચાય એમાં ગરમ રહે છે. તો આપણે ક્યાંક જવું હોય બગીચે ક્યાંય તો આપણે ચાય ભરીને લઈ જવી હોય તો આપણે થર્મોસને વાપરી શકીએ છીએ. થર્મોસ એના કામમાં આવે છે. એના પછી છે ટોર્ચ. ટોર્ચ એટલે કે બેટરી. તો ક્યારેક એવું થાય છે કે ઘરની લાઇટ વહી જાય છે તો અંધારું થઈ જાય છે, તો અંધારામાં આપણને બેટરીની યા ટોર્ચની જરૂરત પડે છે, સમજ્યા? તો એ એના કામમાં આવે છે. એના પછી છે આ લાકડી. હવે આ લાકડી શું કામમાં આવે છે? યા તો કોઈ ઘરડા સ્ત્રી યા પુરુષ હોય તો એ લાકડીને ટેકે ચાલે છે. પછી કાંઈ બર્ડ કે એવું આવીને આપણું કાંઈ પૂરી એવું કાંઈ લઈ જતું હોય તો આપણે એને લાકડી વડે ઉડાવી શકીએ છીએ. ઠીક છે. એના પછી આવે છે ઝાડુ. તો ઝાડુ તમને ખબર છે શું કરવા માટે? ઝાડુ ઘરની સફાઈ કરવા માટે કામમાં આવે છે. તો એને આપણે સાવરણી પણ કહી શકીએ છીએ. ઠીક છે. એના પછી છે વોટર બેગ. વોટર બેગના અંદર તો પાણી જ રહેશે ને. વોટર બેગ પાણીની બેગ છે એટલે એમાં પાણી જ ભરીશું તો પાણી ઠંડુ રહેશે અને આપણે સ્કૂલ લઈ જવા માટે વોટર બેગ વાપરી શકીએ છીએ. ઓકે. એના પછી છે નેલ કટર. આ છે નખ કાપવાનું સાધન. તો આપણા હાથના યા પગના નખ મોટા થઈ ગયા હોય તો આનાથી આપણે કાપીને નાના કરી શકીએ છીએ. એના પછી તમે જુઓ છો કે તાળું ને ચાવી છે, લોક એન્ડ કી.
લોક એન્ડ કી છે શેના માટે? ઘરને તાળું મારીને ક્યાંય જવું હોય તો તમે તમારું ઘર સેફ રહે, કોઈ ચોર ચોરી ન કરી શકે, એટલે તાળું ચાવી જે છે ઘરને બંધ કરવા માટે કામમાં આવે છે. તમે એને નાનું તાળું ચાવું ચાવી હોય તો એ તમે પેટીને પણ લગાડી શકો છો કે તમે ક્યાંય બહાર ગામ જતા હોય તો તમારી પેટીના ઉપર લગાડીને પણ લઈ જઈ શકો છો. એના પછી તમે જોવો છો અહીંયા કે ઇસ્ત્રી, ઇસ્ત્રીને આયર્ન કહે છે. તો એ શેના કામ આવે છે? કપડાને ઇસ્ત્રી કરવા માટે. આપણે જ્યારે કપડાં ધોઈએ છીએ તો મશીનના અંદર યા એમ તો એના ઉપર સલવટ પડી જાય છે ને, એટલે કરચલીઓ પડી જાય છે, તો આપણે એને ઠીક કરવા માટે ઇસ્ત્રી કરવી પડે છે ઉપર. તો ઇસ્ત્રી કપડાને ઠીક કરવા માટે કામ આવે છે. એના પછી છે સીવવાનો સંચો, સિલાઈનું મશીન છે. આ સિલાઈનું મશીન કપડાં સીવવા માટે કામમાં આવે છે યા કોઈ કપડાં ફાટેલા હોય એને ઠીક કરવા માટે, ઓલ્ટર કરવા માટે કામમાં આવે છે. એના પછી છે last tiffin box. Tiffin box તમે જોયું કેટલું મોટું સ્ટીલનું ટિફિન બોક્સ છે, એના પર ચમચી પણ લાગેલી છે ઉપર. તો આ ટિફિન બોક્સ છે કે કામ પર જે જતું હોય એને માટે ઘરેથી ખાવાનું એમાં બનાવીને લઈ જઈ શકે છે કે આના અંદર ખાવાનું ગરમ રહે છે અને બધા અલગ અલગ ડબ્બા છે, એના અંદર તમે અલગ અલગ ખાવાનું ભરી શકો છો કે એકમાં શાક, એકમાં રોટલી, એકમાં દાળ અને એકના અંદર શાક કોઈ જાતનું, હર અલગ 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 ચીજો ભરી શકો છો તમે. તો આ બધી ચીજો આપણા ઘરના અંદર વાપરવાના કામમાં આવે છે, એટલે એને કહે છે ઘર વપરાશના સાધનો. સમજ પડી? કેવી લાગી વીડિયો તમને? ફરી મળીશું બીજા વીડિયો સાથે. Don't forget to subscribe.